શું કરસ મનાલી?
હું રોટલી કરું છું.
શું કરસ તું?
રોટલી.
રોટલી?
હા.
એમ નહીં, તે જોયું આમાં? ઓલા રૂમમાં જઈને જોયું, પેલા રૂમમાં જોયું કે નથી જોયું?
શું?
તું જોતો તને ખબર પડે ને.
શું જો?
નિકી આવી છે, શું કરે છે?
શું કરે છે?
હાલ તને બતાવું.
હાલો.
જાવું, હાલ તું આવ. આ જોયું તે, આ શું કરે નિકી?
હા, દીદી પાલક સુધારે.
અમને આ નિકી આ કામ કરે છે.
હા.
બરોબર?
હા.
તો આ સારું લાગે આ? મહેમાન મિત્રો, તમે કયો છો આમ, આ મારી બેન આવી છે.
હા.
બરોબર? અને આપણે ઘરે આવી હોય બેન તો આપણે એને સાચવવાની હોય, એને ખબર, એની બદલે આ ઉલટાનું તું કામ કરાવે છે એની પાસે.
અરે, હું કામ નથી કરાવતી. એને મને કીધું કે તું રોટલી ને ખીચડી ને એવું બધું કરી નાખતી, હું તને શાક સુધારી દઉં. મેં નથી કીધું, પૂછો એને. એને એમ કીધું, લાવ હું તારે કામમાં હાથ બટાવું, શાક સુધાર દઉં.
એવું કોઈ કે એ કરે જ નહીં. તને નિકી એને કીધું તું?
એને નહોતું કીધું, પણ આજે આ બે આ ટેણિયા કેવા તોફાની છે. મને લઈ પિક્ચર જોતી જાવ.
તારે કાંઈ કામ કરવાનું જ નથી, તારે આરામ જ કરવાનું છે.
હવે આરામ જ કરતી હતી ને, તો મેં કીધું લઈ શાક સુધાર દઉં હાલવાનું.
પણ એમ નહીં, તારે આપણે ચિંતા જ નહીં ને, આપણે એના પણ આપણને ખબર જ છે, પણ આપણને ખબર જ છે એ ના નથી પાડવાની.
એને નથી કીધું પણ હવે.
તો આપણે એ કરતા હોય તો આપણે લઈ લેવાય. આપણે બીજા બીજા કામ વચ્ચે વચ્ચે તમારો ઓમ તો દુનિયાભરના કામ હોય.
અરે પણ એને ખાલી શાક સુધારવાનું મને કીધું, તો મેં કીધું કે ના ના, તમારે નથી સુધારવું, તમે રહેવા દ્યો. તો કે ના ના, હું સુધાર દઉં. એ કે તમે ઓલું કરો તો બધા આપણે હારે ફ્રી થઈ જાય ને એમ.
હું શાક સુધારતી કામ થઈ જાય ને.
પણ એ તો મહેમાન એ તો કહે જ કે ભાઈ લાવો હું કરાવું, તો કાંઈ આપણે એને એ કે તો કરવા દેવાય, આપણે લઈ લેવાય કામ એની પાસેથી ને આપણે આપણી રીતે કરવા માંડે.
અરે પણ હું રોટલી કરતી હતી, મેં ના પાડી હતી, હું રોટલી કરતી હતી, પણ મને ખબર નહોતી કે એને તોય લઈ લીધી.
પણ તને ખબર જ છે આપણે બ્લોગ બનાવી છે, આ બ્લોગમાં આવતું હોય તો કોક જોવે કરે તો એમ થાય ને કે એની બેન આવી છે, એની બેન પાસે કામ કરાવતા છે.
તો ઈ કોઈના બેનો, કોઈ બેનો કે ભાઈ કોઈ એના કઈ કામ નહીં કરતા હોય.
એવું ન હોય, એવું ન હોય.
એવું ન હોય કઈ હવે.
આ મનાલી, તારે સમજવું જોઈએ યાર કે મારે
અરે પણ
એવું કઈ ન હોય હવે.
તને આ બધું આ આવું હવે તને આ શીખવાડવાનું હોય બધું યાર. હવે
અરે પણ હવે એવું કાંઈ નથી, એના મનમાં એવું કાંઈ નથી, તો તમને શું છે આટલું બધું?
એમ ન હોય યાર. હવે આ કોક આપણા બ્લોગ જોતું હોય આ તે એને કેવું લાગે કે આ એની બેન પાસે કામ કરાવતા છે.
એવું કઈ ન હોય હવે.
હમણાં બે દિવસ પહેલા તો એમ કહેતા હતા કે બેન માટે આમ ને આમ ને આમ ને.
અરે પણ કામ નથી કરાવતી. અરે કામ નથી કરાવતી, ખાલી ઈ કે હું સબ્જી સુધાર દઉં, તો પછી મેં ના પાડી તો એને લઈ લીધી.
ભાઈ એ તો કીએ, એ તો મહેમાન છે.
આપણે એને આગ્રહ કરવાનો હોય, ના ના તમે બેસો હું કરી નાખું. આ તે. હજી આ તું ચાલુ, હજી તારે એમ કહેશ કે લાવો હું કરી નાખું કે આમ કે તેમ કે કાંઈ કે.
અરે પણ એ બિચારા બેઠા બેઠા બોર થતા હતા તો કે હું લાવો કરું.
બોર થતા હતા તો આપણા ઘરે એન્ટરટેનમેન્ટ માટે ટીવી છે કે બહાર હિંચકો છે, હિંચકામાં.
આમ જો, આમ જો, આમ જો, આ બે કેવા બાજે. આમ તું જો, આમાં નવરા કેમ ખવાય?
મિત્રો તમે જોઈ શકો આ અમારા વનરાજભાઈ છે.
આમ જો કેવા બે બાજે હે. આમાં ક્યાંથી?
અરે તું ગાડી લઈ સીધા મોકલો, તને ખબર પડે છે.
જોઈ લે,
આમ જો, આમ જો, આ બે એવા તોફાન. તમને એવું લાગે કે આ ટેણિયા ઝીણકા છે. આમ જો એ રિહાણો, જો એ રિહાણો.
જો
જો
ઊભો
જો ગાઈસ, જો
ગાઈસ, જો
રે, બેહવા દે.
જો આ જો આ
રિસાઈ ગયો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આમ જો રીસાઈ ગયો, જો જો રીસાઈ ગયો મારો છોકરો.
જો
આટલા માટે કીધું દીદીએ કે લાગો હું તમને હેલ્પ કરાવું.
લાવો હું સુધારો. એ રમે છે ને ત્યાં સુધી મારે થોડુંક થોડુંક જાય, એક બાજુ સીટી વાગતી જાય, રોટલી થતી જાય, શાક સુધારે, એટલે સીધું વઘારવાનું જ હોય.
પણ આમ નો સારું લાગે તને. પણ તને કોણ કામ કરવાનું કહે છે?
હવે એવું કાંઈ ન હોય હવે.
તારે અહીંયા આરામ કરવા આવી છો ને જલસા કરવા આવી છો તો પછી ભાઈ મજા કર ને યાર.
હા, એવું જ હોય હવે. 8 લાખમાં શું હવે કઈ?
શું 8 લાખમાં શું આવે? એ તો કરશે ઈ હવે,
8 લાખમાં કઈ નહીં. રોજ કરે બિચારી, આખો દી કરે. બપોર કેવી ગરમી હોય, હું બહાર જ હોય, ખબર હે ને?
પણ એને જ કરવાનું હોય હવે બધું.
હું રહોડામાં જાતી જ નથી.
હવે
રહોડામાં હું જાતી જ નથી, આવી ગરમી હે ને તો ખબર હે ને તને?
પણ બધું એને જ કરવાનું હોય હવે.
અરે
મિત્રો તમે આપણો બ્લોગ જોતા હોય તો તમે આમાં કોમેન્ટ કરીને કહેજો કે આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો આપણે એને કામ કરાવવું જોઈએ કે ન કરાવવું જોઈએ, કે આપણે એને સાચવવા જોઈએ કે આ મારી ઘરવાળી, મારી બેન આવી હતી બરાબર, 2 દિવસથી આવી છે બરાબર. અત્યારે આ મારી બેન છે ને બ્લોગમાં સારું દેખાડવા માટે હસે છે. મને જરે કંઈ ન ગમ્યું, મને આ ન ગમે, હું ન ગમે એટલે તમને ખબર છે કુલદીપભાઈની વાત, આપણે બધું સીધી ને શર્ટ લીટી જ વાત, આપણે કોઈ ખોટી વાત ન કરવાની હોય બરાબર. આ કોઈ બ્લોગ બનાવવા માટે વાત નથી કે આ કોઈ લાઈક કમેન્ટ કે શેર ઓલા માટે કસ્ટમર શું કહેવાય પબ્લિકને અટ્રેક્શન કરવા માટે નથી. આ એક સાચી વાત છે એમ કે રોજની દિનચર્યામાંથી પોતાના ઘરના ઓલા કે ભાઈ પોતે ઉનાળાના વેકેશનમાં મારી બેન આવી છે, હવે એ વેકેશન કરવા આવી છે, એન્જોય કરવા સ્પેશિયલ મારા ઘરે આવી છે. અને હવે અહીંયા અમે એને અહીંયા જોઈ લઈએ, હજી કામ ચાલુ જ છે, આપણે એને અહીંયા કામ કરાવી રાખીએ તો એને કેવું થાય એમ કે ભાઈ આ મારા ભાઈને ઘરે આવી છું, મારા ભાભી કામ કરાવવા કરવા, અને આ પછી પોતે પોતે બધી રીતે પોતાની રીતે.
એમાં કઈ ના થાય.
અને જો અત્યારે હવે એ પોતેમાં બેસી ગઈ આપણે, એટલે બીજા આપણે બ્લોગમાં એમ થાય ને કે ના ના આ તો કામ જ કરે છે બરાબર.
અરે હું કામ જ કરું છું. આ સબ્જી લઈ આવીને બધું છૂટું પાડવું ને એ વાર લાગે ને બધું કરવું. જો રોટલી ને ખીચડી ને કેટલું બધું કરવાનું છે.
એ પણ વાર લાગે, એ બધું બીજું બધું પછી કરાય. પેલા અહીંયા આપણે આ દીદી કરતા હોય એ આપણે એને ન કરવા દેવાય. આપણે તમે તમારી રીતે જ બધું તમારે ઘરે રાખવું હોય તો
સારું હાલો હવે દીદી મૂકી દો તમે, હું કરી નાખીશ.
પણ કોઈ તમારે ઘરે કોઈ મહેમાન થઈને આવે જ નહીં કોઈ દી પછી.
અરે ના, હું કરી
શું કરી નાખીશ પછી બસ. મિત્રો, આમાં કમેન્ટ કરીને જણાવજો કે કેટલા કેટલાના ઘરે મહેમાન આવે છે અને તમે મહેમાન પાસે કામ કરાવો છો. જો મહેમાન પાસે કામ કરાવતા હોય તો લખજો કે હા, અમે મહેમાન પાસે કામ કરાવીએ છીએ. મહેમાન પાસે કામ ન કરાવતા હોય તો એમ લખજો કે મહેમાન પાસે કામ નથી કરાવતા. એટલે આપણને ખબર પડે કે આમાં કેટલા લોકો છે કે જે લોકોને આમ કે એના ઘરે મારે મહેમાન આવે તો અમે તો હવે અમારે પહેલાં સિસ્ટમ નહોતી, પણ હવેથી આ અમારે મહેમાન આવ્યા છે. મહેમાન શું, આ મારી બેન જ છે, બેન આવી છે, હવે કામ કરે છે. હવે આ મારા બ્લોગ જોતા હોય ને સાસુ સસરાને એમ થાય ને કે આ અહીંયા મોટા ઉપાડે ગઈ અને ભાઈના ઘરે જઈને આ બેન ભાભી તો બધું કામ કરાવે છે. એટલે આ તમે જોઈ શકો છો મિત્રો, આવું છે કંઈક આ સાંસારિક જીવન છે, આમાં આવું બધું હાલે રાખે. એટલે આવું છે ખટ્ટા મીઠા જેવું. બાકી તો તમારું શું કેવું છે આમાં કમેન્ટ કરીને કહેજો, ભૂલતા નહીં વાલીડાઓ, આપણા બ્લોગ જોતા રહેજો. જય દ્વારકાધીશ.
એ હું એમ કહેતી હતી, તમે આવો ત્યારે સોડા લેતા આવજો ને, ભૂલા વગર હો, યાદ રાખજો. એ હા ભલે, હાલો, હારું, હા, જય માતાજી, ભૂલતા નહીં. હારું.
હેલો મિત્રો, આજે આપણે આ બે માણાની છાની મની વાતો આપણે સાંભળીશું અને તમે જોજો ઘરમાં કેવી ધડબડાટી બોલાવે છે એ. કારણ કે હમણાં છે ને એણે ભાભીએ બોલાવ્યો હતા, ભાઈને કીધું હતું ઠંડુ ને એવું કંઈક મંગાવ્યું છે. હવે શું મંગાવ્યું આપણને ખબર નથી, કંઈક મંગાવ્યું છે. હવે ભૈલાનો હમણાં અવાજ આવ્યો છે એક્ટિવાનો, ભાઈ આવે છે પછી જોજો ઘરમાં ધડબડાટી બોલે એ. કારણ કે ભાઈને કહે છે હું અને ભાઈ એની ધૂનમાં જ મશગુલ હોય, એટલે એ લાવશે શું અને પછી ઘરમાં એને ધડબડાટી બોલે. એ હું આજે તમને દેખાડું, એ લોકોને ખબર નથી. વિડીયોને એવું ચાલુ છે. આજે આપણે જો હું તમને દેખાડું કે આજે આપણે એને આ ફાયદો એને આપણે લઈ લીધો હોય આજે, એ બેને ખબર નથી. જોજો, હું કંઈ બોલીશ નહીં, જોજો તમે. પહેલો આવ્યો છે હો, જો.
શું છે નિકી?
બસ કાંઈ નહીં, મેહુલનો ફોન ચાલુ છે.
એમ?
હમ.
મેહુલ કુમાર, મજામાં?
સાંભળજો મિત્રો.
લે, આવી ગયા તમે?
હા હો, આવી ગયું.
તમે લઈ આવ્યા વસ્તુ?
હે?
વસ્તુ લઈ આવ્યા?
હા હા, એ બોલો.
બતાવો તો.
હા.
જોજો હવે ધડબડાટી બોલી જશે.
અલે તે સ્પ્રાઇટ નું કીધું તું.
અરે મેં સ્પ્રાઇટ નહીં, જીરા મસાલા કીધું તું.
હે?
હા.
ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો. શું કીધું તે?
જીરા મસાલા.
મારા પાસે રેકોર્ડિંગ હે, મારા ફોનમાં બધું રેકોર્ડિંગ હે, હું તને રેકોર્ડિંગ ખબર તને.
અરે પણ દીદીને જીરા મસાલા ભાવે.
કાંઈ વાંધો નહીં.
આ તારી જીરા મસાલા, મને ખબર જ હતી તારા દર વખતના નાટક, બરોબર? આ જીરા મસાલા હવે બોલો.
નાટક હું? દીદીને જીરા મસાલા ભાવે એટલે મેં જીરા મસાલા કીધી હતી.
જો મિત્રો, ધડબડાટી બોલી ગઈ
આ જીરા મસાલા આવી ગઈ.
અને છોકરાઓની ફ્રૂટી,
ને, બોલી ગઈ ને ધડબડાટી.
છોકરાઓને ફ્રૂટી ભાવે.
મારામાં રેકોર્ડિંગ છે તે શૂટિંગ નહોતું કીધું હો.
નહોતું કીધું, પણ તમને તો ખબર પડે ને કે ફ્રૂટી લઈ આવવાની હોય છોકરા વાળું.
કાંઈ વાંધો નહીં. હાલો, આ બે છોકરાઓ માટે. હા, અરે બે ફ્રૂટી.
હા ઓકે, હા ઓકે, બસ.
હવે
અને હવે હજી સ્પ્રાઇટ ને ફેન્ટા ને એવું લઈ આવ્યા કે નહીં? કાલે મારા મેહુલભાઈ આવે છે તો એના માટે કઈ લઈ આવ્યા કે નહીં?
હા હા, આ તારા મેહુલભાઈ માટે મને ખબર જ હતી. આ મેહુલભાઈની સ્પ્રાઇટ, બરોબર? હવે તું એમ કહીશ કે નિકી દીદીને પેન્ટા ભાવે છે, આ નિકી દીદીની પેન્ટા. હવે કઈ
અરે ભગવાન,
મને ખબર જ હોય તારી બધી કે તું તારે હું હું મગાવવાનું હોય, હું હું
આ તો મારે ઉપર જ કેમ થઈ ગયું? મને તો એમ કે તમે નહીં લઈ આવો એટલે હું પૂછાપૂછ કરતી હતી.
મને ખબર જ હતી. તું એક જ તે તું ભૂલી ગઈ, તે એક જ વસ્તુ મગાવી હતી. આ તો તું હવે તે હું હતો હું લઈ આવ્યો, ન લઈ આવ્યો તો મને પાછો ધક્કો ખવડાવે.
તો જવાનું જ હોય ને, એમાં હું થઈ ગયું?
અરે તું આ વિડીયો ઉતારે, આ તો આ વિડીયો ઉતારવાના બંધ કરતો.
જોયું ને મિત્રો, જોયું ને? હું તમને કહેતી હતી ને કે ઘરમાં ધડબડાટી બોલી જાય, બોલી ને.
મને ખબર જ હતી કે આ તું મને એ ડાઉટ જ હતો કે તું એક નહીં આ
પહેલી વાર એવું
આ તો
કુલદીપ કે આ
થયું.
મારી ઉપર જ બધું આવ્યું, લ્યો.
તારી ઉપર હું આવ્યું જે હતું એ સાચું જ હતું. મને ખબર જ હતી કે તું ફરી જાય. આ તો મારી પાસે રેકોર્ડિંગ છે અને હમણાં જ રસ્તામાં જ મેં બધા રેકોર્ડિંગ ડિલીટ કર્યા, નહીં તો હું તને રેકોર્ડિંગ સંભળાવ્યો કે તું હું હું મગાવ. મને તારી બધી ખબર જ હોય.
હારું હાલો, હવે લઈ આવ્યા ને એના માટે thank you.
જોયું મિત્રો, ને ખબર જ હતી ઘરમાં આ આખો દિવસ હાલે, જ્યારે કંઈક મંગાવ્યું હોય તો કીધું હોય શું લાવે શું તમારા કુલદીપભાઈ, અને એ પ્રમાણે બે માણાની ધડબડાટી બોલી જાય. આ તો મોબાઈલ આપણી હાથમાં આવ્યો ને એટલે આપણને એમ થયું કે લાવો સ્કીમ આપણે જરાક તમને દેખાડી. તો બસ જો આવી રીતે સ્કીમો જોતા રહેજો, જ્યાં સુધી આપણે અહીંયા છીએ ત્યાં સુધી આપણે આવી સ્કીમો તમને દેખાડતા રહેશું અને મજા કરશું. સારું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.
જય માતાજી.
જો.
મળીએ નેક્સ્ટ બ્લોગમાં. કાલે મારા ભાઈ આવે છે તો આપણે થોડીક મજાક એની હારે કરશું, એની આગતા સ્વાગતા કરી લઈ, તમને બતાવશું કાલે, એની હારે મળાવશું. અને જો અત્યારે છોકરા વારે રમી છી, મજા કરી છી.
મને ખબર છે એના ભાઈ વળી આવી એમ કહે છે કે મારા ભાઈ માટે શું લેવા, એના ભાઈ માટે હું કેળાઈ લઈ આવ્યો છું, બરોબર? વળી એમ કહે છે મેહુલભાઈને જમશે.
લઈ આવવાનું જ હોય ને, મારા ભાઈ છે, તમારે તો જમાઈ છે ને, જમાઈની આગતા સ્વાગતા કરવી પડે.
આ તો કાંઈ વાંધો નહીં, હું બધું લઈ આવ્યો છું, મને બધું યાદ જ હોય છે. આ તો પછી આ ઘણી વખત એમ કે કુલદીપ તમને યાદ નથી રહેતું, તમને આમ ને તેમ ને, કુલદીપને બધું યાદ જ હોય અને કુલદીપ હોવા માટે હો વસ્તુ બધી વસ્તુ લઈ આવ્યા.
હા તો સારું, હાલો ભલે, કાંઈ વાંધો નહીં.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. જો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આવી આવી મજા તમારે જોતી રહેવી હોય તો ભૂલ્યા વગર લાઈક કરજો. અને જો અમારા બ્લોગમાં નવા હોય, પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આવી નવી રોજિંદી જીવનની અમે રમૂજ તમારા સમક્ષ લાવશું ને તમને હસાવશું ને મજા કરાવશું. અને બાકી અમે તો દરરોજ મજા કરી જ છીએ, તમને મજા કરાવી, સાંસારિક જીવનની મજા. આમાં એ હસતા રમતા અને ફૂલ જલસા જલસા ને જલસા જ કરવાના છે જીવનમાં. બાકી કાંઈ ભેગું આવવાનું નથી. ખાલી હાથ આવ્યા છે ને ખાલી હાથ જવાનું છે. નકરો આનંદ એમ. ઓલું કહેવાય ને, ભગવાને સુખનો ઘા કર્યો જ ભગવાને, એના જેવું છે આ. ઘા કર્યો ને આપણે ઝીલી લીધો અને એ જલસા કરી છે. બરાબર. બાકી કોઈને જલસા કરવા હોય આવો અમારા ઘરે. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.